નમસ્કાર, વંદે માતરમ. હું કુકડિયા રવિભાઈ, શ્રી VASISHTHA VIDHYALAYA વાવ, ધોરણ 6ની અંદર સામાજિક વિજ્ઞાન સબ્જેક્ટ ભણાવું છું. તો સામાજિક વિજ્ઞાનમાં આપણે આજે ચેપ્ટર 12 નકશો સમજીએ. એની અંદર આજનો આપણો ટોપિક છે નકશાના મુખ્ય પ્રકાર. બરાબર છે? ચલો, નકશાના મુખ્ય બે પ્રકાર છે, હેતુ આધારિત નકશા અને માપ પ્રમાણેના નકશા. બરાબર? તો એમાં આજે આપણે પહેલું જોશું હેતુ આધારિત નકશા, કે ભાઈ હેતુ આધારિત નકશાઓ કોને કહેવામાં આવે? આ પ્રકારના નકશા જરૂરિયાત પ્રમાણેની વિગતો આધારે તૈયાર કરવામાં આવે છે. બરાબર છે? કે આપણે જે જરૂરિયાત હોય, પ્રાકૃતિક હોય કે પછી પ્રાકૃતિકની અંદર પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, નદીઓ, બરાબર છે, એ વગેરે વસ્તુઓ દર્શાવવામાં આવે. એટલે કે જે વસ્તુની જરૂરિયાત છે એ પ્રમાણે આમાં નકશાઓ દર્શાવવામાં આવે છે. એટલે એની વિગતોના આધારે, એટલે કે જે જરૂરિયાત છે એની વિગત આધારે શું કરવામાં આવે છે, આ નકશાઓ તૈયાર કરવામાં આવે છે, જેને શું કહેવામાં આવે છે, હેતુ આધારિત નકશાઓ. હવે હેતુ આધારિત નકશા છે એના બે પ્રકાર છે. કયા કયા? પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. બરાબર છે? તો એમાં પ્રાકૃતિક નકશાઓ આપણે જોવાના છે. તો પેલો આપેલો છે પ્રાકૃતિક નકશાઓ, કે પ્રાકૃતિક નકશાઓ કોને કહેવાય? કુદરત નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાઓને પ્રાકૃતિક નકશા કહે છે. શું કીધું? કુદરતી નિર્મિત વિગતોનું, કુદરતી એટલે કે પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાનો, નદીઓ, એ બધી વસ્તુઓ કેવી છે? કુદરતી છે, માનવ સર્જિત નથી. કોણે બનાવેલું છે? કુદરતે. તો એ જે વસ્તુનું નિર્માણ કરતા કે એ વિગતોનું આલેખન કરતા નકશાઓ હોય એને શું કહેવામાં આવે છે? પ્રાકૃતિક નકશાઓ કહે છે. બરાબર? શું કીધું કે કુદરતી નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાને શું કહે છે? પ્રાકૃતિક નકશા. બરાબર? પ્રાકૃતિક નકશામાં પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો જેમ કે પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, નદીઓ, મહાસાગરો વગેરે દર્શાવવામાં આવે છે. બરાબર? શું કીધું કે પ્રાકૃતિક નકશામાં કઈ કઈ વસ્તુઓ હોય છે? તો પ્રાકૃતિક નકશાની અંદર ભૂમિ સ્વરૂપ દર્શાવતા જેમ કે પર્વત, પછી ઉચ્ચ પ્રદેશો હોય, મેદાનો હોય, નદીઓ હોય, મહાસાગરો હોય વગેરે દર્શાવવામાં આવે છે. શેમાં? પ્રાકૃતિક નકશાઓની અંદર. ચલો, એ ઉપરાંત વન્ય પ્રાણીઓ, વનસ્પતિઓ, જંગલો, ખનિજો વગેરે પણ દર્શાવતા નકશાઓ પ્રાકૃતિક નકશાનો જ એક ભાગ છે. એટલે કે જંગલની અંદર રહેતા પ્રાણીઓ હોય તે, પછી વનસ્પતિ હોય, કોઈ પણ જંગલો હોય, ખનિજ એટલે તેલ, કોલસો, ડીઝલ વગેરે વસ્તુઓ, એ બધી ખનિજ સ્વરૂપમાં આવે, તો એ વગેરે વસ્તુ દર્શાવતા નકશાઓને શું કહેવામાં આવે છે? પ્રાકૃતિક નકશાઓ કહે છે. કે ભાઈ વન્ય પ્રાણીની અંદર શું હોય કે ભાઈ સિંહ છે તો સિંહ કઈ જગ્યાએ વધારે પ્રમાણમાં જોવા મળે, બરાબર છે? તો એનો નકશો હોય, જંગલોના નકશા હોય, અલગ અલગ વનસ્પતિઓના નકશા હોય, ખનિજની અંદર કોલસો કઈ જગ્યાએ વધારે પ્રમાણમાં મળે છે, તેલ કઈ જગ્યાએ વધારે પ્રમાણમાં મળે છે, એના અલગ નકશા હોય, તો એ વગેરે વસ્તુઓ દર્શાવતા હોય એવા નકશાને શું કહે છે? પ્રાકૃતિક નકશાઓ કહે છે. એટલે એની અંદર દર્શાવવામાં આવે. ચલો, પ્રાકૃતિક નકશાના પાછા ત્રણ પ્રકાર છે: ભૂપૃષ્ઠના નકશા, હવામાનના નકશાઓ અને ખગોળીય નકશાઓ. તેમાં પહેલું જોઈએ ભૂપૃષ્ઠના નકશાઓ કોને કહેવાય. ચલો, આ નકશામાં પર્વત, ઉચ્ચ પ્રદેશ, જળ પરિવહન વગેરે દર્શાવવામાં આવે, બરાબર છે? ભૂપૃષ્ઠના નકશામાં કઈ કઈ વસ્તુ હોય? પર્વત હોય, ઉચ્ચ પ્રદેશ હોય અને જળ પરિવહન. હવે ભૂપૃષ્ઠ શું કામ કહેવાય? જમીનવાળો ભાગ હોય એટલે. તો આ પર્વત, ઉચ્ચ પ્રદેશ અને જળ એટલે કે પાણી, બરાબર છે? તે બધી વસ્તુ ક્યાં હોય? જમીન ઉપર હોય, એટલે એને ભૂપૃષ્ઠના નકશાઓ કહે છે. બીજું આપેલું છે હવામાન એટલે કે આબોહવાના નકશાઓ, બરાબર છે? સ્થળ કે પ્રદેશમાં હવાના આબોહવા તત્વો, તાપમાન, વરસાદ, પવનો વગેરેની માહિતી દર્શાવે છે. ચલો, હવામાનના નકશામાં શું કીધું કે આબોહવા હોય, તાપમાન હોય, વરસાદ હોય કે પવન હોય. હવે જે પ્રમાણે ઋતુઓ ફરે ને એમ પવનોની દિશા ફરે. હવે પવનો ફરે એટલે એની સાથે આબોહવા ફરે ને એનું તાપમાન એ ફરે, બરાબર છે? તો એ બધા જે પણ પ્રદેશો હોય એ પ્રદેશના અલગ અલગ તાપમાન ને હવામાન ને બધી વસ્તુઓ હોય, તો એના પણ અલગ નકશા હોય કે ભાઈ કઈ ઋતુમાં કઈ દિશામાંથી પવનો ફૂંકાય છે. હવે આપણે એટલાસની અંદર એ જોઈશું કે એટલાસની અંદર આપણે હવામાનના નકશાઓ જોશું. જ્યારે આપણે આ ચેપ્ટર પૂરું થશે ત્યારે આપણે હું બતાવીશ તમને. તો એમાં શું કીધું છે? તત્વો હોય, તાપમાન હોય, વરસાદ હોય કે પવન હોય વગેરેની માહિતી દર્શાવતો હોય એને શું કહેવામાં આવે છે? હવામાનના નકશાઓ કહે છે. ખગોળીય નકશાઓ. ખગોળીય નકશાઓ એટલે ગ્રહો, ઉપગ્રહો, આકાશગંગા, નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થોની માહિતી આપતા નકશાને ખગોળીય નકશા કહે છે. ચલો, આપણે ગ્રહો જોયા હતા આગળ ચેપ્ટર 9ની અંદર, એમાં ઉપગ્રહો હતા, પછી આકાશગંગા અને નક્ષત્રો, એના મેં તમને ચિત્રો પણ બતાવેલા હતા, બરાબર છે? ભાઈ આકાશગંગા આપણે કલરે કલરની આવે તે, બરાબર છે? અને નક્ષત્રો તો વગેરે અવકાશી પદાર્થો એટલે કે જે અવકાશની અંદર પદાર્થો હોય એ બધી વસ્તુની માહિતી આપતી હોય એવા નકશાને શું કહે છે? ખગોળીય નકશાઓ કહે છે, બરાબર છે? તો અહીંયા આપણો આ ટોપિક પૂર્ણ થાય છે. પણ ફરી એક વખત કે ભાઈ નકશાના બે પ્રકાર છે, હેતુ આધારિત નકશા અને માપ પ્રમાણેના નકશા. એમાં હેતુ આધારિત નકશાના પાછા બે પ્રકાર પડે, પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. અને પ્રાકૃતિક નકશાની અંદર પાછા ત્રણ પ્રકાર પડે, કયા કયા? ભૂપૃષ્ઠના નકશા, હવામાનના નકશા અને ખગોળીય નકશા. Thank you.